માંડવી નવા ફળિયા વિસ્તારમાં 2 વર્ષનો દીપડો પાંજરે પુરાયો. થોડા દિવસો અગાઉ પાલિકાના કર્મચારી પર દીપડાએ હુમલો કર્યો હતો. ત્યારબાદ બે બકરીનો શિકાર કરતા દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં દીપડો ચોથા દિવસે રાત્રે 2 વાગ્યે શિકારની લાલચમાં પાંજરે પુરાતા સ્થાનિક રહીશોએ હાશકારો અનુભવ્યો. માંડવી નગરમાં થોડા દિવસો અગાઉ પાલિકાના કર્મચારી પર દીપડાનો હુમલો થયો હતો. સદનસીબે ચમત્કારી બચાવ થયો હતો. તેમ છતાં વન વિભાગની આંખો જાણે ખુલી ન હોય, જેના કારણે નવા ફળિયા ખાતે બે બકરીનો શિકાર કરતા પાલિકાના ગટર ચેરમેન જય રાઠોડ દ્વારા વન વિભાગને જાણ કરાઈ. વન વિભાગના અધિકારી અને સ્ટાફ ઘટના સ્થળે પહોંચી પંચનામું કરી લોક લાગણી અને માંગણી તેમજ લોકોની સુરક્ષાને ધ્યાને લઈ નહેર ખાતાની ઓફિસ પાછળ દીપડાને પકડવા શિકારની શોધમાં દીપડો નીકળ્યો હોય પાંજરુમાં મારણનો શિકાર કરવાની લાલચમાં આવી શિકાર કરવા જતા પાંજરે પુરાયો હતો. વન વિભાગે દીપડાનો કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. માંડવી નગરમાં થોડા દિવસો અગાઉ પાલિકાના કર્મચારી પર દીપડાનો હુમલો થયો હતો. સદનસીબે ચમત્કારી બચાવ થયો હતો. તેમ છતાં વન વિભાગની આંખો જાણે ખુલી ન હોય, જેના કારણે નવા ફળિયા ખાતે બે બકરીનો શિકાર કરતા પાલિકાના ગટર ચેરમેન જય રાઠોડ દ્વારા વન વિભાગને જાણ કરાઈ. વન વિભાગના અધિકારી અને સ્ટાફ ઘટના સ્થળે પહોંચી પંચનામું કરી લોક લાગણી અને માંગણી તેમજ લોકોની સુરક્ષાને ધ્યાને લઈ નહેર ખાતાની ઓફિસ પાછળ દીપડાને પકડવા શિકારની શોધમાં દીપડો નીકળ્યો હોય પાંજરુમાં મારણનો શિકાર કરવાની લાલચમાં આવી શિકાર કરવા જતા પાંજરે પુરાયો હતો. વન વિભાગે દીપડાનો કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi. Jitendra સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.